બૉલીવુડ ફિલ્મ "ધુરંધર" સામે બ્લોચ સમાજે વિરોધ કરી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ફિલ્મમાં સંજય દત્ત દ્વારા બોલાયેલા ડાયલોગ "મગરમચ્છ પે ભરોસા કર સકતે હૈ લેકિન બલોચ પર નહીં" ને લઈ આક્રોશ ફેલાયો. ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળ ખાતે બૉલીવુડ ફિલ્મ "ધુરંધર" સામે ગુજરાતમાં વિરોધની ચિનગારી ઉઠી છે. ગીર સોમનાથ બ્લોચ સમાજ દ્વારા "ધુરંધર" ફિલ્મ પર પ્રતિબંધની માંગ સાથે વેરાવળ ખાતે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. તાજેતરમાં આદિત્ય પર નિર્દેશિત રિલીઝ થયેલી હિન્દી ફિલ્મ ધુરંધરમાં સંજય દત્ત દ્વારા બોલાયેલા એક ડાયલોગ "મગરમચ્છ પે ભરોસા કર સકતે હૈ લેકિન બલોચ પર નહીં", આ ડાયલોગને લઈ વિરોધનો વંટોળ ગીર સોમનાથમાં વ્યાપ્યો છે. ગીર સોમનાથમાં વસતા બ્લોચ મકરાણી સમાજમાં તીવ્ર રોષ ફેલાયો છે. ફિલ્મમાં અભિનેતા સંજય દત્ત દ્વારા બોલવામાં આવેલા એક સંવાદ ઉપર સમાજે સખત વાંધો ઉઠાવ્યો છે. ગીર સોમનાથથી રિપોર્ટર વિશાલ તંબોલી, Sankalp News.
અલ્તાફ બ્લોચ, ગીર સોમનાથ જિલ્લા બ્લોચ મકરાણી સમાજ પ્રમુખ. આજરોજ અમે સમાજના આગેવાનો દ્વારા હિન્દી ચલચિત્ર એટલે કે ફિલ્મ "ધુરંધર" વિરુદ્ધ જે અમારા સમાજની લાગણી દુભાઈ એવા શબ્દનો પ્રયોગ કર્યો છે સંજય દત્ત, કે જેણે પાકિસ્તાની પોલીસ ઓફિસરનો રોલ ભજવી અને અમારી સમાજને બદનામ કરવાની અને લાગણી દુભાઈ એવા શબ્દોનો પ્રયોગ કર્યો છે, એ અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. ભારત સરકારના સેન્સર બોર્ડને અમે આવેદનપત્રના માધ્યમથી જે રજૂઆત કરી છે પ્રાંત સાહેબને, ભારત સરકારના સેન્સર બોર્ડને આ ફિલ્મ વિરુદ્ધ નોટિસ આપી અને ફિલ્મ પર પ્રતિબંધ મૂકવાની અમે માંગણી કરીએ છીએ. અમે જરા પણ ચલાવીને લઈએ. કોઈ પણ ફિલ્મ હોય કે કોઈ પણ સમાજની લાગણી દુભાઈ એવા શબ્દનો પ્રયોગ કોઈ પણ ડાયરેક્ટરે કે ફિલ્મ એડિટરે કે નિર્દેશકે કરવાનો ન હોય, એવી સરકાર પાસે પણ અમે માંગણી કરીએ છીએ કે તમામ સેન્સર બોર્ડને તેમજ ફિલ્મ ડાયરેક્ટરોને એક સખત એક કાયદો બનાવવામાં આવે અને કોઈ પણ સમાજની લાગણી ના દુભાય એવું એના પર પ્રતિબંધ મૂકવામાં આવે એવી અમારી માંગણી છે અને તાત્કાલિક અસરથી આ ફિલ્મ પર પ્રતિબંધ મૂકવામાં આવે. આગળ જતાં અમે કોર્ટ કાર્યવાહી પણ કરેલી છે અને જે તે પણ ફિલ્મ છે એને નોટિસ પણ આપવામાં આવી છે. અને સંજય દત્તને અમે એક અમારા સમાજના માધ્યમથી, અમે ખુમારીવાળી કોમ છીએ, અમારો પણ ઇતિહાસ છે. અમે નવાબ સરકાર સામે 12 વર્ષ બારવટું કર્યું હતું સામી છાતીએ, એ પણ બધાને ખબર છે કે બ્લોચ મકરાણી સમાજ ખુમારીવંતી કોમ છે. છતાં પણ આવા શબ્દોનો પ્રયોગ કરવામાં આવ્યો છે. અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને સંજય દત્ત સૌરાષ્ટ્રમાં કે ગુજરાતમાં ક્યાંય પણ આવશે તો એ એની જાનના જોખમે આવે, એ પણ એ તૈયારી રાખે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.